આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા ઇડર એમાં વાર્ષિક પરીક્ષાના ધોરણ 7નું પેપર જોઈએ, બરાબર? એમાં પ્રશ્ન 1, એમાં જે ખાલી જગ્યાઓ હતી તેના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી પ્રશ્ન 1નો બ, એમાં જોઈએ તો પહેલાં જે બે પ્રશ્નો છે એના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન 3 અને 4 એના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. આગળ જોઈએ આપણે પ્રશ્ન 2, જે ખરા ખોટા હતા તેમાં આ રીતે આપણે જવાબ રહેશે. જે ખોટા હતા એના કારણ સાથે રજૂ કરેલા છે. આગળ જોઈએ પ્રશ્ન 2 બ, એમાં પહેલો અને બીજો પ્રશ્ન એના જવાબ આ રીતે રહેશે. તમે વિડીયો સ્કીપ કરીને પણ જોઈ શકો છો. પ્રશ્ન 3નો જવાબ આ રીતે રહેશે. હવે પ્રશ્ન 3નો અ જોઈએ આપણે, એમાં જે હતા 4 પ્રશ્નો એમાં જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? એમાં આપણે જોઈ શકીએ છીએ આ રીતે જવાબ રહેશે, બરાબર? પછી જોઈએ આપણે પ્રશ્ન 3 બ, કિંમત શોધો, એ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન 4 બ, જોડકા જોડો, એમાં આ રીતે જવાબ રહેશે આપણા. વિભાગ એ, વિભાગ બી અને જવાબ. પ્રશ્ન 4 બી જોઈએ ને તો એમાં આપણે જવાબ આ રીતે લખવાના રહેશે. એમાં પહેલા પ્રશ્નનો જવાબ, આ બીજા દાખલાનો જવાબ, બરાબર? આમાં બે બે ઉડી જશે, હો. પછી ત્રીજા પ્રશ્નનો જવાબ. હવે પ્રશ્ન 5 અ જોઈએ આપણે, તેમાં આ રીતે રહેશે ચારે ચાર પ્રશ્નોના જવાબ, જે તમે વિડીયો સ્કીપ કરીને પણ જોઈ શકો છો, બરાબર? હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન 5 બી, એમાં પહેલા દાખલાનો જવાબ આ રીતે રહેશે, પછી બીજા દાખલાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્રીજા દાખલાનો જવાબ તો એ આ રીતે રહેશે, ચોથા દાખલાનો જવાબ આ રીતે રહેશે. હવે જે એમસીક્યુ આપેલા છે પ્રશ્ન 6 અ, એમાં જવાબ આ રીતે રહેશે, બરાબર? અને ચોથો જે છે એનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 6 જોઈએ આપણે બ, તો એમાં જે દાખલા આપેલા છે એ દાખલા આ રીતે રહેશે જવાબ. હવે પ્રશ્ન 7, જેમાં 10 પ્રશ્નો આપે છે, એમાં જવાબ આ રીતે રહેશે, બરાબર?
10 સુધી, બરાબર. હવે પ્રશ્ન 8 અ છે, જોડકા જોડો. એમાં જોડકા આ રીતે રહેશે, બરાબર. વચ્ચે વિભાગ બી છે અને લાસ્ટમાં એના જવાબ છે. આગળ જોઈએ આપણે પ્રશ્ન 8 બ. તો પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બીજાનો આ જવાબ આ રીતે રહેશે, બરાબર. ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે અને ચોથાનો જવાબ આ રીતે રહેશે. વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ, લાઇક કરજો અને આપણે સાબરકાંઠાના તમામ મિત્રોને આ પેપર મોકલવા વિનંતી. Okay, good bye.